નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સાબરમતી નદીના પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટ સરકારથી નારાજ છે. હાઈકોર્ટે કહ્યું કે પ્રદૂષણ નિયંત્રણ કરવામાં સરકાર નિષ્ફળ રહી છે. સાબરમતી નદીના પ્રદૂષણને લઈને હાઈકોર્ટે સુઓ મોટો લીધી છે અને જવાબદાર એકમો સામે કાર્યવાહી કરેલો રિપોર્ટ ફરીથી રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટે સરકારને આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે સરકારને ટકોર કરતા કહ્યું છે કે હજુ બેદરકારી રાખો એટલે નદીની હાલત દયનીય બનશે. આપને જણાવી દઈએ કે આજે સરકારે રજૂ કરેલા કાર્યવાહી રિપોર્ટની બ્લુ પ્રિન્ટ કોર્ટે પરત કરી અને કહ્યું કે સાબરમતી નદીને પ્રદૂષિત કરતા લોકોથી બચાવો અને તેમની સામે કાર્યવાહી કરો. સાબરમતી નદીમાં કેમિકલવાળું પ્રદૂષિત પાણી છોડતા 61 ઔદ્યોગિક એકમો સામે 2022 અને 2023ના કેલેન્ડર વર્ષ દરમિયાન પગલાં ભરાયા હતા, જે પૈકી 32 એકમોને ક્લોઝર સહિત અન્ય હુકમ કરાયા, જ્યારે 12 એકમોને કારણદર્શક નોટિસો, 16 એકમોને નોટિસ ઓફ ડાયરેક્શન તથા એક એકમને લીગલ નોટિસ અપાઈ હતી. જે 32 એકમોને તાળા માર્યા હતા તે પૈકી 10એ જરૂરી પૂર્તતા કરી નિયમ પાળવાનું શરૂ કરતા તે ઉદ્યોગો ફરીથી ચાલુ થયા હતા.